નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટની પરીક્ષા બાબતે આવ્યા છે મોટા સમાચાર. ફોરેસ્ટ વિભાગની ભરતી બાબતે સૌથી મોટી અપડેટ આવી છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સારા એવા સમાચાર છે. લાંબા સમયની રાહનો અંત થયો છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરી લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણે સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ મોટા એવા સમાચાર આવ્યા છે. વાત કરીએ છીએ શું આવ્યું છે. લાંબા સમયની રાહનો અંત થયો છે. ઘણા બધા ઉમેદવારોને આ રાહ હતી તો એનો અંત થઈ ચૂક્યો છે. નવી અપડેટ પણ જાહેર થઈ ચૂકી છે. લાંબા સમયની રાહનો એકવાર અંત થયો છે તેવું પણ આપણે કહી શકીએ છીએ. તો વાત આવી છે ગુજરાત જાહેર સેવા આયોગ, જાહેરાત ક્રમાંક છે બાર બે હજાર બાવીસ ત્રેવીસ, મદદનીશ વન સંરક્ષક વર્ગ બેના ઉમેદવારોની અરજી ચકાસણી અંતે અપાત્ર ઉમેદવારોની અપાત્રતાને કારણે સહિતની યાદીમાં સુધારો થયો છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મદદનીશ વન સંરક્ષક વર્ગ બેની ભરતી અન્વયે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ ઉમેદવારોની અરજી ચકાસણીના અંતે અપાત્ર ઉમેદવારોની અપાત્રતાના કારણ સહિતની યાદી સુપ્રસિદ્ધ કરી છે. બાબતે તમે જોઈ શકો છો સોળ પાંચના દિવસે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.